કોઈ અમારી પાસે આવક નથી કાંઈ છેલ્લા 3-4 મહિનાથી.
તો અત્યારે તમે શું કરવા માંગો છો?
અત્યારે કાંઈક રોજગારી આપો તો અમે કામ કરવા માંગીએ છીએ. ગમે એ કંઈક તમે લાઈન આપો, ગમે એ ધંધો આપો તો અમે એમાં અમારું ગુજરાન ચલાવીએ. તમે થોડીક મદદ કરો અમને તો સારું કહેવાય.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા દિવ્યાંગ પરિવારની મુલાકાતે આવ્યા હતા. હાલમાં દિવ્યાંગ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો છે, પણ આ પરિવાર મહેનત કરવા માંગે છે અને પોતાની જિંદગીમાં આગળ વધવા માંગે છે. તો બસ આ પરિવાર સાથે વધારે વાતચીત કરીને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. ભાઈ, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
રાજુભાઈ.
અને તમારું બેન?
રીનાબેન.
રીનાબેન. તો હાલમાં રાજુભાઈ, પરિવારમાં કોણ કોણ છે અને શું તકલીફ પડી રહી છે?
અમે બે જણા છીએ, બે છોકરા છે. અત્યારે અમારી પાસે કોઈ ધંધો નથી. બે છોકરા ભણે છે અને આવાસમાં રહેવી છીએ. અત્યારે કોઈ ધંધો છે નહીં આ મંદિર કારણે. એટલે અમને કંઈક કેબિન આપી દો, સહાય કરો તો અમે એમાં ગુજરાત અમારું ચાલે.
અને તમે બંને જણા દિવ્યાંગ છો,
હા, બે હેન્ડીકેપ છીએ અમે. બીજું કાંઈ કરીએ કે એમ સેવી નહીં અમે.
તો હાલમાં શું તકલીફ પડે છે?
હાલમાં અત્યારે અમારે બેને કોઈ ધંધો છે નહીં. હવે આનું આ છોકરા ભણવાનો ખર્ચો, અમારો રૂમ ચલાવવાનો, કોઈ વસ્તુ અમારી પાસે આવક છે નહીં. એટલે અમારે શું કરવું? અમે ગમે એ કંઈક હોય તો અમે ધંધો કરીએ શકીએ એમ.
તો કેટલા સમયથી આ પરિસ્થિતિ સાથે જીવો છો?
અમારો ને આ છેલ્લા 3-4 મહિનાથી છે. આ દિવાળી પહેલાંનું અમારી પાસે કોઈ ધંધો છે નહીં. દિવાળી પહેલાં હતો એ બંધ થઈ ગયો. હવે કોઈ ધંધો છે નહીં અમારી પાસે હીરામાં.
તો પહેલાં શું કામ કરતા હતા તમે?
પહેલાં નોકરી હીરામાં કરતો,
તો એમાં શું થયું?
એમાં છૂટા કરી દીધા. મંદી છે એટલે છૂટા કરી દીધા.
અત્યારે કાંઈ રોજગારી નથી એટલે થોડીક તકલીફ પડે ને.
શું બેન?
ધંધો નથી એટલે થોડું ઘર ચલાવવામાં તકલીફ પડે.
એ વાત બી સાચી છે, કારણ કે અત્યારે તમારી પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી. આજે જો રોજગાર હોત તો તમારું ઘરનું ગુજરાન આરામથી ચાલત, કારણ કે ઘર ચલાવવા માટે પણ પૈસા તો જોઈએ જ તે. તો બેન, હાલમાં અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે?
છોકરા ડાયમંડમાં તો 200 રૂપિયાનું થાય આખો દિવસ. 200નું ન થાય, 100નું થાય, ક્યારેક 150નું થાય, તો એમાં તો કંઈ ચાલે નહીં.
કોઈ આવક નથી એટલે આમાં તકલીફ પડે છોકરાને ફી ભરવાની.
ફી બાકી છે હજી, બહુ તકલીફ પડે.
શું તકલીફ પડે બેન?
આટલામાં તો કંઈ પૂરું થાય ને સ્કૂલવાળા કંઈ એ ન સમજે પરિસ્થિતિ કોઈની. ફી લાવો લાવો કરે તો આમ ક્યાંથી દે? ઓલું રોજગાર હોય તો અમે એમાંથી ચલાવીએ.
કાંઈક રોજગાર આપો.
પહેલાં તો બેન તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે આવ્યા છે તો તમને કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું, કંઈક એવા રોજગારની વ્યવસ્થા કરાવી દઈશું કે તમે બે પૈસા કમાઈ પણ શકશો અને તમારી જિંદગીમાં આગળ પણ વધી શકશો.
કમાય.
એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. આજે તમે બંને હસબન્ડ વાઈફ દિવ્યાંગ છો, ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છો, તમારો દીકરો દીકરી ભણી રહ્યા છે, છતાં પણ તમે હિંમત રાખીને જીવી રહ્યા છો. અને આજે તમે કીધું એ પ્રમાણે કે તમને મંદી હોવાના કારણે કોઈ હીરામાં નથી રાખતું, તો આની પહેલાં શું કામ કરતા હતા? જ્યારે તમારી પાસે નોકરી હતી ત્યારે શું કામ કરતા હતા?
હા, એમાં કામ કરતો 10-12 હજારનું કામ થઈ જતું.
લેસરમાં જાતા કે લેસર આવે.
10-12 હજારનું અમારું ગુજરાન ચાલતું એમ નામ. હવે કાંઈ મળતું નથી, કોઈ રાખતું જ નથી મને.
એટલે શેમાં કામ કરતા હતા પહેલાં?
લેસરમાં.
લેસરમાં કામ કરતા હતા.
હા, કોઈ અમારી પાસે આવક નથી કાંઈ છેલ્લા 3-4 મહિનાથી.
તો અત્યારે તમે શું કરવા માંગો છો?
અત્યારે કાંઈક રોજગારી આપો તો અમે કામ કરવા માંગીએ છીએ. ગમે એ કંઈક તમે લાઈન આપો, ગમે એ ધંધો આપો તો અમે એમાં અમારું ગુજરાન ચલાવીએ. તમે થોડીક મદદ કરો અમને તો સારું કહેવાય.
અમે ચોક્કસથી મદદ કરીશું, એટલે તમે બિલકુલ ચિંતા નહીં કરો. દોસ્તો, તમે આ પરિવારની વાત સાંભળી છે. હાલમાં આ પરિવારે કીધું એ પ્રમાણે કે અમે બંને હસબન્ડ વાઈફ દિવ્યાંગ છે, એટલે ઘણી બધી તકલીફ પડી રહી છે. આ ભાઈ આજથી 3 મહિના પહેલાં હીરામાં કામ કરવા જતા હતા, પણ 3 મહિના પહેલાં એને નોકરી ઉપરથી કાઢી મૂક્યા. ત્યારથી આ પરિવારને બહુ બધી તકલીફ પડી રહી છે. અને આ પરિવારે કીધું એ પ્રમાણે કે અત્યારે મારો દીકરો ભણી રહ્યો છે, મારી દીકરી ભણી રહી છે, એમાં અમે ફી પણ નથી ભરી શકતા. માંડ માંડ કરીને અમે ફીની વ્યવસ્થા કરીએ તો અમારા ખાવાના ખૂટે છે. ઘણી બધી તકલીફો સાથે આ પરિવાર અત્યારે જીવી રહ્યો છે. અને ખાસ વાત તો એ છે કે આ ભાઈએ કીધું એ પ્રમાણે કે હું હેન્ડીકેપ છું, એટલે મને કોઈ નોકરી ઉપર નથી રાખતું. જ્યારે હું નોકરી માંગવા બીજા લોકો પાસે જાઉં છું ત્યારે મને એક દિવસ રાખે છે અને બીજા દિવસે મને કહે છે કે ભાઈ મંદી છે એટલે તમે નહીં ચાલો, તમે અપંગ છો, એવા બધા બહાના કાઢીને એમને રજા આપી દે છે. પણ આવા લોકોને હર હંમેશને માટે કામ આપવું જોઈએ, સપોર્ટ કરવો જોઈએ. આવા લોકો પણ મહેનત કરવા માંગતા હોય, આવા લોકો પણ ઘર ગુજરાન ચલાવવા માંગતા હોય, પણ આવા લોકોને કોઈ નોકરી ન આપવાના કારણે આવા લોકો હિંમત હારી જતા હોય છે. એના કારણે લોકો લાચાર બની જતા હોય, નર્વસ થઈ જતા હોય અને પોતે પોતાની હિંમત હારી જતા હોય છે. પણ આવા લોકો પણ જીવનમાં આગળ વધવા માંગતા હોય છે અને મહેનત કરવા માંગતા હોય છે. તો પ્લીઝ દોસ્તો, આવા લોકોને હર હંમેશને માટે સપોર્ટ કરવો જોઈએ, કામ આપવું જોઈએ. અત્યારે તો આ દિવ્યાંગ પરિવારને કંઈક આપણે એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીએ કે આવનારા સમયમાં પરિવાર આગળ પણ વધી શકે અને પોતાના દીકરા દીકરીને ભણાવી પણ શકે અને મહેનત કરી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ પરિવાર માટે આપણે રોજગારની વ્યવસ્થા કરીએ.
તો દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ પરિવાર કઈ પરિસ્થિતિ સાથે જીવી રહ્યો હતો. ખાસ વાત તો એ છે કે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નહોતો. આ પરિવાર મહેનત કરવા માગતું હતું, પણ કોઈ પણ પ્રકારનો રોજગાર ના હોવાના કારણે આ પરિવાર હિંમત હારી ચૂક્યો હતો. એ બધી જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં આ પરિવારને આપણે એક સરસ મજાનો રોજગારનું સેટઅપ કરી દીધું છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવાર મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ વધી શકે. અને આજે આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, આ રોજગાર આવી જવાથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. ખાસ વાત તો એ છે કે તમે હર હંમેશને માટે દિવ્યાંગ લોકો માટે એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરો છો કે દિવ્યાંગ લોકો આગળ પણ વધી શકે અને પોતાના પગભર ઊભા થઈને આત્મનિર્ભર બની શકે. આજે બસ તમારા દરેક લોકોના સાથ સપોર્ટથી અને ખાસ કરીને હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી આવા દિવ્યાંગ લોકોને જે પણ મહેનત કરવામાં તકલીફ પડતી હોય છે, આત્મનિર્ભર બનવામાં તકલીફ પડતી હોય, એમાં આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી આત્મનિર્ભર બનવામાં સપોર્ટ મળતો હોય છે. તો once again thank you so much Hareshbhai, Pinkiben Patel. તો આજે કેવું લાગે છે રોજગાર સેટઅપ થયા પછી?
આજ બહુ સારું લાગ્યું છે રોજગાર. અમે આમાંથી અમે ચલાવી લઈશું હવે અમારું.
તમને કેવું લાગે છે બેન, આજે રોજગાર સેટઅપ થયા પછી?
બહુ સરસ લાગે, બહુ સરસ લાગે.
ખુશ છો ને આજે?
બહુ સરસ.
ખુશ ખુશ, બહુ ખુશ છે.
અને ખાસ વાત તો એ છે કે આજે આ રોજગારનું સેટઅપ તો થઈ ચૂક્યું છે અને આજે આ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે એના સપોર્ટથી તમને એક રોજગાર મળ્યો છે. તો તમે આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલે તમે કંઈ કહેવા માંગતા હોય તો?
હરીશભાઈ પટેલને, પિંકીબેન પટેલને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. તેને બહુ સારું કામ કર્યું છે, હેન્ડીકેપ લોકોને બહુ સારી મદદ કરી છે. અમે હવે અમારી રોજગારી આમાંથી અમે આગળ ચલાવી લઈશું. હવે બહુ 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 સરસ કામ કર્યું છે એને.
Thank you so much. તો તમે બેન આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલને કંઈ કહેવા માંગતા હોય તો?
બહુ આભાર માનીશ એનો, કે બહુ આભાર માનીશ. આમાંથી એમ ચલાવી લઈશું હવે.
Thank you so much બેન, thank you so much. Once again thank you so much Hareshbhai Pinkiben Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી ત્યાં આજે આ રોજગાર રૂપી તમે આજે આ પરિવારને એવી રીતના સપોર્ટરૂપ બન્યા છે કે આ પરિવારને જે પણ તકલીફ પડી હતી મહેનત કરવામાં એમાં બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરશે. બસ હર હંમેશને માટે આવી જ રીતના દિવ્યાંગ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much. દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે, મળીશે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું ચાલો, અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવો આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, સારું ચાલો, જય માતાજી.
જય માતા.